Girsomnath જિલ્લામાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી છે. ગત રાત્રે પડેલા વરસાદ બાદ ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા. સુત્રાપાડાના કુંભારવાડા વિસ્તારમાં પાણી ભરાયા છે. રસ્તા પર પાણી ભરાતા સ્થાનિકો અને રાહદારીઓને હાલાકી પડી રહી છે.
Girsomnath જિલ્લામાં મોડી રાતથી જે વરસાદ પડ્યો છે તેમના કારણે ગીર સોમનાથના સુત્રાપાડામાં 11 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. તેમના કારણે જે સુત્રાપાડા શહેર છે તેમનો જે કુંભારવાડા વિસ્તાર છે તેમાં હાલ તો વરસાદી પાણી છે તે ઘૂસ્યા છે અને જે વાહન ચાલકો અને જે અહીંના સ્થાનિક લોકો છે તેમને થોડીક મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. જે સુત્રાપાડા ખાતે જે કુંભારવાડા વિસ્તાર છે તેમાં જે વરસાદી પાણી છે તે હાલ તો ઘૂસ્યા છે. આપણી સાથે સ્થાનિક છે તેમને પૂછીએ, શું કહેશો, ક્યારે વરસાદ શરૂ થયો હતો અને શું છે મુશ્કેલી?
સુત્રાપાડામાં આમ તો ગઈકાલ રાતના મોડી રાત્રેથી વરસાદના આગમનની શરૂઆત થઈ, જે સવારે 5, 5:30 વાગ્યા સુધી વરસાદ રહ્યો અને આ સમય દરમિયાન છાપરીવટનો જે આ વિસ્તાર છે, કુંભારવાડા જેનું ટૂંકમાં તરીકે ઓળખાય છે સુત્રાપાડામાં, આ સુત્રાપાડાનો એક મુખ્ય પાણીના નિકાલનો વિસ્તાર છે, જેમાં પાણીની મબલક આવક થઈ અને એના પરિણામે આજે આ રસ્તાઓ પરના બધામાં પાણી ફરી વળ્યા છે. આનાથી સામાન્ય જનજીવનને થોડી ઘણી હાલાકીઓનો સામનો કરવો પડી રહ્યો છે અને બાઇક સવારો હોય કાં તો જે લોકો અહીંયાથી પસાર થાય છે તે લોકોને પણ પાણીની આ મુસીબત છે તે ઝેલવી પડે છે.
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો જે સુત્રાપાડા શહેરનો જે કુંભારવાડા વિસ્તાર છે તેમાં જે વરસાદી પાણી છે તે ઘૂસ્યા છે, પરંતુ ધીમે ધીમે જે પાણી છે તે ઓસરવાનું હાલ તો શરૂ છે અને વરસાદે પણ વિરામ લીધો છે. Mahesh Dodiya, TV13 Gujarati, Girsomnath.